어. Oh, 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 oh. ભજ મન નારાયણ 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 ભજ મન્ણ ભજ મન નારાયણ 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 ભજ મન બોલે તે બીજો નહીં પરમેશ્વર પોતે અને સાંભળે એ પણ બીજો નહીં એ પણ પરમેશ્વર પોતે શરીર નાના મોટા હોય આકૃતિ જુદી જુદી હોય પણ મારું નારાયણ એ તો સર્વની અંદર એકને એક છે બાપ સર્વવ્યાપક પરમાત્મા પહાડમાં સરોવરમાં રજકણમાં મૂર્તિમાં મંદિરોમાં દિવાલોમાં વૃક્ષોમાં અને માનવ શરીરમાં પશુ પક્ષીઓમાં એક જ નારાયણ ગુંજી રહ્યો છે એકની એક જ પણ સર્વ્યાપક નારાયણ એનો લાભ એના દર્શન હું અને તમે કરી શકતા નથી અને એનું કારણ બીજું કોઈ નથી અજ્ઞાન અજ્ઞાનના કારણથી આપણી અંદર જે અહંકાર રહેલો છે અભિમાન એ અભિમાનના કારણથી હું અને તમે ન કોઈ સંતોના દર્શન કરી શકીએ ન કોઈ સર્વવ્યાપક પરમાત્માના દર્શન કરી શકીએ માનવ જીવન કોઈ મોજ શું કરવા માટે પરમાત્માએ આપ્યું જ નથી ભગવાનની અતિ કૃપા કે ચોર્યાસી લાખ જોનીમાં ભટકતા ભટકતા રખડતા રખડતા અનેક જોનીઓમાં સુખ દુઃખ સુખ દુઃખ ભોગવતા ભોગવતા પરમાત્માની કૃપાથી માનવ શરીર મળ્યો અને એ શરીર એટલા માટે મળ્યો છે કે એ શરીરથી સેવા કરેલી વાહ આંખથી પરમાત્માના દર્શન કરો સર્વની અંદર કાનથી સત્સંગ સત્સંગનું શ્રવણ કરો અને જીભથી કોઈકના ગુણ ગાન ગાતા શીખો વાહ વાહ કોઈના દોષ ન જોવા આ જીભ છે પરમાત્માને શમણ કરવા માટે જાપ કરવાને માટે કોઈની નિંદા કરવા માટે જીભ નથી બાપ આ તો આપણી મૂર્ખાઈ છે કે જે નિદામાં હું ને તમે આનંદ માણી એ આનંદ ન કહેવાય એ તો નિંદા છે એ તો નરક છે મારા બાપ એમાં ક્યાં આનંદ હોય આનંદ તો હરિનામમાં છે સંતોના દર્શનમાં સત્સંગમાં આનંદ રહેલો છે બાપ પણ માનવ શરીર હમણાં જાદુજીભાઈ ત્રીજો ચોથો દિવસ દ્રષ્ટાંત આપ્યો કે એક આંધળો હતો એક શેરની અંદર એને બહાર નીકળવાનું હતું તો એને કહ્યું કે તમે આ દીવાલ છે ને એના ઉપર હાથ રાખતા રાખતા ચાલો તો બારી આવશે અને તમે બહાર નીકળી જશો એટલે એ બિચારો હાથ રાખવા લાગ્યો દિવાલ ઉપર હાથ રાખતો જાય ચાલ્યો જાય ચાલ્યો જાય પણ બારી આવીને એટલે એને ખંજવર થાય અને ચાલ ચાલુ જ હતી પગ ચાલુ હતા ખંજવાળમાં ખંજવાળ બારી રહી ગઈ પોતે પાછો મારી અને તમારી હાલત આ છે માનું શરીર એક મારી પરમાત્માએ આપી છે પણ એ બારીની અંદર મને અને તમને સંસારની ખંજવણ ચાલુ પડી છે બાપ એ ખંજવણમાંથી છૂટવા માટે કયું એલાજ એ સત્સંગ બીજો કોઈ એલાજ નથી અને સત્સંગ કરવાથી બુદ્ધિ શુદ્ધ અને પવિત્ર બને બુદ્ધિ શુદ્ધ અને પવિત્ર બને તો તમારા હાથથી સારા કાર્ય થાય સત્કર્મ થાય જો બુદ્ધિ પવિત્ર હોય બુદ્ધિ પવિત્ર હોય તો કોઈકને સારી સલાહ પણ આપી શકો કોઈકનો પ્રસંગ આવે ત્યારે બના એનું પ્રસંગ બનાવવા માટે તમે આગળથી તૈયાર રહો કે ફલાણા ભાઈના ઘરે પ્રસંગ છે આપણને જવું છે જેની બુદ્ધિ શુદ્ધ અને પવિત્ર છે એ તો આમૃતને નથી જોતા આજ પણ આજની તારીખમાં પણ જેની બુદ્ધિ શુદ્ધ અને પવિત્ર છે જેની બુદ્ધિ ભ્રષ્ટ નથી એ આજે પણ આમંત્રણ રાહ જોતા નથી દોડીને પોચી આવે છે સારો કામ હોય તો દોડીને પહોંચે એનું નામ સાચું માનવ છે બાપ માનવ કોને કહેવાય હમણાં ભાઈએ ભજન ગયા ઝાડવા પોતાના ફળ નથી ખાતા અરે પરમાત્માએ તમને જ્વાની આપી ભગવાને તમને શું નથી આપ્યું દીકરા આપ્યા બંગલા આપ્યા ધન આપ્યું શું નથી આપ્યું તો કોઈકના દુખિયાના દુઃખમાંથી ભાગ લ્યો ને બાપ આ માનવ શરીર એમ ન જાય એની કાળજી રાખો એસી વર્ષ થયા કંઈક નિનામી જોઈ ખાલી હાથ ખાલી હાથ આ જવાનીમાં તમે કંઈક તમારા આત્મા માટે બીજા માટે નહીં તમે કોઈને મદદ કરો તો એના માટે એવું નથી કે તમે બરાબર છો તમે તમારા આત્માનું કલ્યાણ કરવા માટે મદદ કરો છો એવો ન સમજવાનું કે હું એના ઉપર ઉપકાર કરું છું એવું નહીં એવું તો ક્યારેક ખ્યાલ પણ અને એવો ખ્યાલ આવશે તો અહંકાર ફૂટી જશે વૃક્ષ થઈ જશે બાપ એવું નક્કી સમજવાનું એ તો મારા આત્માનો ઉદ્ધાર કરવાને માટે હું દરિદ્ર નારાયણના દર્શન કરવા જઈ રહ્યો છે ગરીબની પૂછા કરો ગરીબની ઘણા લોકો પોતે મોજ કરાય બહુ મોજ કરે પણ ગરીબોની ન જુએ એક ગામમાં અમે ગયા હતા રતનભાઈ ભેગા હતા કે બાપા અમારા ગામમાં તો જેટલા ઘર છે એટલા મંદિર છે તો મેં કીધું વાત સાચી છે કોઈ ગરીબની પૂછા કરી કે એ તો નથી કરી તો એ મંદિરને તમે શું કરશો મૂળ તો ગરીબોની સેવા કરો ગરીબોની અંદર મારો નારાયણ છે એની સેવા કરો મંદિરમાં તો મૂર્તિ છે અને મૂર્તિ તો ક્યારે તમે એને આપો ને તો મૂર્તિ ક્યારે ખાય જ્યારે તમે આ શરીરથી મુક્ત થઈ જાઓ દેહથી જેમ જનક મહારાજ હતા યાજ્ઞ મહારાજ હતા તુલસીદાસ મહારાજ હતા એવી રીતે જ્યારે આપણે શરીરથી મુક્ત થઈ જઈએ ઓ ત્યારે મૂર્તિ આપણું ભોજન સ્વીકારે ત્યારે મૂર્તિ આપણી સામે બોલે પણ આ તો બધા ચેતન છે નારાયણ એને વંદન કરો ને એને જમાડો એવા ગરીબોને જમાડો ગરીબોને ઘરે જઈને થોડી મદદ કરો કે બાપા ચિંતા ન કરવાની અમે બેઠા છીએ તમારે શી ચિંતા છે અને ગરીબને મદદ કરો ને તો શું થાય ખબર છે સીધે સીધો ગરીબના મુખમાંથી શબ્દ નીકળે આજે તો મને ભગવાને દીધો માનવ મીટી જાઓ અને ભગવાન થઈ જાઓ મને ભગવાને કૃપા કરી તું કહેવાનો મતલબ એ છે કે માનવ શરીર એમને એમ ન જાય એની કાળજી રાખજો એની બહુ કાળજી રાખજો જેમ નદીમાં પૂર આવે ને પા પાણી ચાલ્યો જાય અને પછી તો જેમ ને તેમ કાગડા ઉડ્યા કરે जड़ झांकरा पड़या हो ए नदी जोवा में मजा ना आवे एवी रीते लोभी मानुष जोवा ने लायक नहीं अरे अरे लोभी मानुष जोग वशिष्ठ मा, जो वशिष्ठ महाराज राम ने किदो के लुभिया ने तो कहरे सप्रश्न कर जो अरे अरे एना कुविचार तुम्हारी अंदर आवसे लुभियो मानुष हो ने એને કોઈ દિવસ અડવાનું નહીં દૂરથી સીતારામ કરો નારાયણ ભલે આવ્યા ભલે આવ્યા બેસો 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 તુરસી લઈને રાખી દેવી હાથ ન મિલાવવાનો ખુરશી રાખવી માનપત્ર આપવાનું પણ એને સપ્રશ્ન કર કારણ કે એના પરમાણુ તમારી અંદર આવશે અને તમારી બુદ્ધિમાં ભ્રષ્ટાચાર થશે ધીરે રહી અને એવું સમજાવજો કે હે મન તારે આત્મા સાથે જવાનું છે માટે મન તું વિશાળ થઈ જા વિશાળ થઈ જા જેમ સમુદર વિશાળ છે એમ તું વિશાળ થઈ જા અને એ કોણ સમજાવે બુદ્ધિ સમજાવે બુદ્ધિ સમજાવે ધ્રુવ અવિચળ બન્યું એનું કારણ શું સુનીતિમાં સુનીતિમાં એટલે શુદ્ધ બુદ્ધિ જેણે પોતાના બાળકને સારા વિચાર આપે શુભ વિચાર આપે એને સુનીતા કહેવાય એને પવિત્ર બુદ્ધિ કહેવાય આપણા શાસ્ત્રોમાં ભાગવતમાં રામાયણમાં ગીતામાં કેટલું બધું આપણા માટે ઉલ્લેખ કર્યો છે એ બોર ખાઈને પાંદડા ખાઈને પવન ખાઈને અને આપણા માટે આપણું ઉદ્ધાર કરવાને માટે કેટલો કેટલો નારાયણે કર્યો છે વિચાર તો કરો આપણું હિત કરવા માટે કે જે માનવ છે એની દુર્ગતિ ન થાય એના માટે અઢાર પુરાણ મહાભારત એવા ગ્રંથો રચ્યા રામાયણ થયા વાલ્મીક ઋષિ તો રામથી પહેલાં રામાયણ કરી શું કામ કરી કે રામ તો થશે ત્યારે પણ મારા તો વિચાર જગતને આપી દઉં મારા તો વિચાર જગતને આપી દઉં રામ તો જ્યારે આવે ત્યારે અને તુલસીદાસ મહારાજે રામનો ચિત્ર બતાવ્યો આ સીતાને આ રામ અને આ ભરત અને આ શત્રુન આ લક્ષ્મણ ધન્યવાદ તો વાલ્મીક ઋષિને કે જેણે આગળથી જ શુભ વિચાર જગતને અર્પણ કરી લીધા કે મારી પાસે કાંઈ રાખતો નથી આ જગતનું છે જગતને આપી દેવા તો એવી રીતે મારે અને તમારે જે કંઈ પરમાત્માએ આપ્યું છે એ આપણા માટે નથી એમાંથી ગરીબોનો ભાગ છે અને એ ગરીબોનો ભાગ હું અને તમે ખાઈશું તો કોઈ દિવસ જીવનમાં પવિત્રતા નહીં આવે મારા બાપ એ નિકી માનજો નામ શમણ કરવું જરૂરી છે જાપ તાપ કર્યા કરો તપ કોને કહેવાય ગીતાજીમાં તપ અને દાન મુખ્ય કહ્યું છે તપ કોને કહેવાય આ આંખથી પવિત્રતા જોવી એનું નામ તપસર્યા છે જીભથી મીઠો મધુરો બોલવું એનું નામ તપ છે કાનથી પરમાત્માની કથા સત્સંગમાં બેસવું અને કથા સાંભળવી સત્સંગ સાંભળવું એ કાનનું તપ છે જીભનું તપ છે કે બીજાને જસ આપવો અને હરિનામનું શરણ કરવું એ જીભનું જપ છે ખડે પગે ઊભો રહેવાની જરૂર નથી ગીતાજીમાં ભગવાને કહ્યું કે જે તપસ્વી પાંચ અગ્નિમાં તપે અને પાણીમાં ડૂબેલા હોય શિયાળાની અંદર ને એક પગે આવે એ તો તામસી તપસ્યા છે એની અંદર હું બેઠો છું મને પણ તાપ આપે છે એ ગીતાજી તો એ તાપ તો તપસ્યા તો એવી હોવી જોઈએ કે મારી તપસ્યાથી બીજાને પણ સુખ થાય એવી તપસ્યા હોવી જોઈએ જે માણસ બીજાનું સુખ ઈચ્છતો નથી બીજાને જે આનંદ આપતો નથી એનું જીવન વ્યથા જ છે મારા બાપ માઠું ન લગાડતા એનું જીવન જ વ્યર્થા છે જે બીજાને આનંદ ન આપી શકે બીજાને સુખ ન આપી શકે એનું જીવન જ વ્યર્થા મારા બાપ કહેવાનો મતલબ મારા બાપ એટલું છે કે પરમાત્માએ માનવ શરીર આપ્યો છે અને એ માનવ શરીર હસતા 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 સર્વની સાથે પ્રેમ ક્ષમતા ક્ષમતા ચાહે શ્રીમંત આવે ચાહે ગરીબ આવે ચે ગધેડો આવે ચાહે કૂતરો આવે બધાને વંદન કરે નારાયણ ભલે પધાર્યા નારાયણ ભિખારી આવે તેને પહેલાં વંદન કરે કે ભલે આવ્યા તમે આવ્યા એટલે મારા ઘરમાંથી કંઈક દેવાશે તમારો ભાગ છે ભિખારીનું પણ ઘરમાં ભાગ છે મારા બાપ મોઢું ન ચડાવવું જે મોઢું ચડાવે ને એ ભગવાનને ગમતો નથી ખરેખર તો બોલો કોઈ આંજી મારજી આણ કછી જા વાછરે શું સચોઈ ચાલો ખરેખર જે મોઢું ચડાવીને ફર્યા કરે ને એ ભગવાન કહે છે કે તું મારાથી દૂર રહે દૂર રહે દૂર રહે મને તો હસતો ચહેરો જોઈએ મને તો આનંદિત માણસ જોઈએ માનો એને કહેવાય કે જેનો ચહેરો હસતો હોય જેની આંખમાં પ્રેમ હોય અરે ઘરવાળા હોય ને એ રાહ જોઈએ ક્યારે આવે મારું નારાયણ ક્યારે આવશે નારણ ક્યારે આવશે અને આવે એટલે ખખડાટ હસતા લાગી જાય આજે કેમ મોડું થયું થોડું કામ હતું નહીં કે હા કામ હતું આજે થોડુંક મોડું થઈ ગયું ભલે ભલે બેસો બેસો અને તરત એ પાણીનો લોટો આવે ને પીવડાવે આવા જીવન હોવા જોઈએ મસ્ત હોવા જોઈએ ઘરસ્થા આશ્રમમાં પરમાત્મા આવે છે એનું કારણ શું છે એ તુલસીદાસ મહારાજ ચોવીસે ચોવીસ કલાક આનંદ અને આનંદ તુકારામ બાપા કરકશી છતાં પણ માર પડે કોઈ પણ આને આજ તો બહુ મજા આવી બે લાકડી મારીને બહુ મજા આવી તું કરો બાપ એ માનવ જેમ સૂર્યનારાયણ નો પ્રકાશ છે ને તે માનવ નું પ્રકાશ પડે એ ભલે બોલે નહીં શાંતિથી બેઠો હોય એનો પ્રકાશ એનું મૌન એ બીજા ઉપર પ્રભાવ પાડે એક વાત નક્કી માનજો ડુંગરેજી મહારાજ ડુંગરેજી મારા ચે કે જે કે ડીસીને જેને પાકે વંદન ઈચ્છા થયે સમજી કે મે ઈશ્વર તત્વ ઉચારે મહાન ઈશ્વર તત્વ હે એન મે ભગવાન સામાયેલ હોય એ દર્શન કર્યો જેને તાખે નમી ની ઈચ્છા થયે સમજી કે સંત મહાપુરુષ હે ઈશ્વર હે તો એવા ભાવ રાખજો જેમ સમુદ્ર મોતીની માળા ન પહેરી ગાય પોતાનું દૂધ ન પીધો જગતને આપ્યો તેમ તમે પણ જગતમાં કોઈ ગરીબોની પૂછા કરજો નહીં તો નનામિયું એમ જ ઉપડી જશે એસી વર્ષમાં તો કંઈક નમનામ્યું જોઈ એ કોઈની પાસે કાંઈ પણ નહીં કહે એ સિકંદર જેવા બાદ એને માયા હતી બહુવાલી હો એને માયા હતી બહુવાલી જનાજામાંથી હાથ બારે રખાવ્યા જનાજામાંથી હાથ બારે રખાવ્યા એની મુઠ્ઠી હતી એ ખાલી ખાલી આ ચાલી રે આ ચાલી તમે માયાન કરજો વાલી રે તમે માયાન કરજો વાલી એ સૌને જાવું હાથે ખાલી ખાલી આ ચાલી રે આ ચાલી તમામ રજવાડાઓને જીતી લીધો પણ છતાં પણ हाथ तो कई ना आ तो माया रवि साहेब की गुदु का माया है लसु रवि साहेब माया मूड़े नहीं कोवाल दी बापा माया मूड़े नहीं तेरे आए करो केवल ब्रह्म जे वस्तु खोटी छे इने हु और तुम्हें साचू मानिए छे इनो नाम ब्रह्म जो ए ब्रह्म छूटी जाए જગતમાં તમને સમજાય કે મારો કોઈ પણ નથી સીતારામ છે બાકી કોઈ નથી ત્યારે સમજી લેજો કે બુદ્ધિએ પવિત્ર અને જ્ઞાને પ્રાપ્ત થયો અને ભક્તિ પણ પ્રાપ્ત થઈ અને વૈરાગ પણ પ્રાપ્ત થયો જ્યારે તમને જગતમાં એવું દેખાય કે મારો કોઈ નથી એક જ નારાયણ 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 આવા ભાવથી રોજ સવારમાં પરમાત્માના દર્શન કરતા રહેજો બુદ્ધિ પવિત્ર થાય ને ત્યારે મનથી માણસ મૂર્તિ પ્રગટ કરે જ્યારે બુદ્ધિ પવિત્ર થાય ને ત્યારે પોતાની પાથારીમાં બેઠો હોય પલાઠી વારે અને પછી મનમાંથી મૂર્તિ પ્રગટ કરે કે મારો રામ ધનુષ ધારી સામે સન્વૂભો છે અને પછી ગંગાજીમાં ગયો હોય કે નારાયણ સરોવર ગયો હોય તો હું તો નારાયણ સરોવર ગયો છું એમાંથી પાણીનો લોટો ભરી માનસિક પાણીનો લોટો ભરી એના ચરણ પખાડી અને પછી એની ચરણાવૂત લે અને ત્યાર પછી શું કરે આ બધું મનનું જ છે પછી પરમાત્માને તિલક કરે પછી ચોખા ચોડે પછી ફૂલનો હાર ફેરાવે અને પછી દીવો પ્રગટ કરે અને પછી શરૂ કરે મારા બા રામ ચંદ્ર કૃપાલ ભજ મન નવકં એ મનના ભાવ મનના બાપા મનના ભાવ છે સામે મૂર્તિ દેખાયા કરે જ્યારે બુદ્ધિ પવિત્ર થાય ત્યારે સામે પરમાત્માના દર્શન કરતા કરતા આરતી ઉતર્યા કરે અને શ્રી રામ શ્રીરામચંદ્ર भरण શ્રી રામ ચંદ્ર કૃપા મન હરણ આ મનના ભાવ મન સુધી બુદ્ધિ શુદ્ધ થાય એટલે મન શુદ્ધ થવાનું જ છે જેમ ધ્રુવ અવિચળ રહી થયો તેમ મન પણ રામ રામ સાથે ભળી જાય તો માનસિક સેવા એટલી ઉત્તમ છે કે તમે ચોવીસે ચોવીસ કલાક સંસારના કાર્ય કર્યા કર્યો પણ તમારી મૂર્તિ તમે પાંચ મિનિટ દસ મિનિટ થાય એટલે અંદર દર્શન કરી લ્યો અંદર દર્શન કરી લ્યો મારો રામ અંદર વિરાજે છે એના દર્શન કર્યા કરો સતત તમે ભલે ને કામકાજ તમારી એવા મનની ટેવ પડી જશે ચારે એટલો કામકાજ હશે પણ દસ મિનિટ થશે એટલે તમે તમારા અંદર બેઠેલો નારાયણના દર્શન કરી લેશો અંદર મારો રામ છે અંદર મારો રામ છે બસ આજને બોલવાનું વિરામ જય સીતારામ જય હીતારામ